હેલો દોસ્તો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય બાબા રે, જય રામાપીર. તો ફાઇનલી અમારો નવો vlog આવી ગયો છે. આજનો vlog છે સોમનાથનો દોસ્તો, અને સોમનાથમાં અમે ફરવા ગયેલા છો તો ત્યાંનો નજારો કેવો છે કેવો નથી. તો સોમનાથના અમે એવી જગ્યાએ ગયેલા છો, બહુ મસ્ત જગ્યા જોવા લાયક છે. તમને દોસ્તો એ જગ્યા છે બતાવશું, ભોળેનાથનું મંદિર છે એ પણ બતાવશું. તો આવા અમારા બ્લોગમાં જોડાતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. દોસ્તો ફાઇનલી અમે સોમનાથ પહોંચી ગયા છે અને હવે અમે સાઈડ ઉપર જવાનું ચાલુ કર્યું છે બીજી, કેમ કે થોડું કામ છે. અને સોમનાથમાં થોડું મધની પેટીયાનું થોડું રિપેરિંગ કરવાની છે, માખી થોડી ચેન્જ કરવાની છે, તો થોડા ત્યાં પણ થોડું ફરતા આવીએ. મારા ભાઈ બાઇક ચલાવી રહ્યા છે. અને સોમનાથના રસ્તા જો દોસ્તો, બનાસકાંઠાના રસ્તા, સોમનાથના રસ્તા જુઓ કેટલા મસ્ત છે. એની ઝાડી એટલું જંગલ વિસ્તાર એટલું મસ્ત છે ને, જાણે આઈને આઈ જ રહેવાનું મન થઈ જાય. આ નદી છે ને આપણે આવડા આવડા તો હોળા હોય છે, વડલો જૂના જમાનાનો. આના અંદર છે ને માખીની જે પરવાણ આવે ને એના પરવાન હવે આપણે ચેન્જ કરવાની છે, એટલા માટે લઈને જવાનું. નારિયેળીઓ, ખજૂરીઓ, ઝાડની વાવણી કરેલી છે. બોરસલી વાયેલી, બોરસલી. કામ કરે.
સોમનાથના બકરા ચરવા ચાલે છે હવે મસ્ત જંગલમાં. આ પથ્થર લકડા જેવા લાગે ને, પણ કોરી મોરી બધે આવા પથ્થર ગોઠવેલા છે. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા વાયર છે ને એ પથ્થરની ગોઠવેલી છે. જુઓ તમે, આપણે તો બાવળિયાના લેબડાના ની બધી વાડવાની હોય તો પથરા, એટલે કોઈ આવી જ ના કરે. અને અહીંયા નારિયેળી ખૂબ જોવા મળશે તમે જો, આ બધા નારિયેળ જ ઉગ્યા છે. बहुत गर्मी वाली, बहुत गर्मी है तेरे अंदर. જો મારી બેટી ભેંસ બહુ ડેન્જર છે હો ભાઈ. કાકો આવતા નથી, આઘાત જ થતા. બંગલા તારા વાઘ માયાના બંગલા. મગફળી અમે પણ નારિયેળી ખજૂરી વાઈ નાખી છે. આપણે આપણી જગ્યા ઉપર આવી ગયા ટૂંક જ સમયમાં, કમિંગ સન. ફાઇનલી દોસ્તો, અમે અમારી જગ્યા પર પહોંચી ગયા છે અને અમારે જે મધની પેટી પડી હતી એ જગ્યાએ થોડે અમારે જે અમુક માખીઓ બહાર આવે છે, અમુક મધ નથી બનતું, એ અમારે થોડું ચેક કરવાનું છે. એટલા માટે અમે અહીંયા અમારી જગ્યા ઉપર આવ્યા છીએ. તો હું તમને બતાવું કે મધની પેટી કેવી હોય છે, કેવી રીતના એનો ઉછેર થાય છે, ઠીક છે. તો જોડાતા રહેજો અમારા વિડીયામાં. તો પેટી પહેલી બતાવું તમને, જો મારી સાથે જોઈ શકો છો કે આ મધની પેટીઓ દોસ્તો, આ મધની પેટીઓ છે, આના અંદર મધનો ઉછેર થાય છે.
આ ઉપરથી બંધ કરી દેવામાં આવે અને બાજુમાં જ રાખેલું છે અંદર જવા માટેનો માર્ગ, એટલે મધમાખી માટેનો રસ્તો. જો આ બધી પેટીઓ પડી જ છે. આરો અમારા મંગેશભાઈ બહુ ઊભા છે, જો આવતા જ નથી, ડર લાગે છે એમને. જો મધની પેટીઓ અને આ નારિયેળ, નારિયેળ પણ બહુ વળગ્યા જ છે ઉપર. આ બધી મધની પેટીઓ છે દોસ્તો. અંદાજ છત્રીસ કે ચાળીસ જેવી પેટીઓ છે આની. આ બધી નાની નાની મધમાખીઓ છે અને પેલી રાણી, રાણીની પેટી અલગ છે દોસ્તો, તમે જોઈ શકો છો. જો આ રાણી છે, રાણીથી સાવધાન રહેવું પડે કારણ કે રાણી તો આ રાણીની પેટી છે. આ એકલી રાણીનું જ પેટી, કારણ કે જેના અંદર આ આ ભાઈ છટકી આપણને સાવધાન. આ પેટી છે ને આના અંદર મતલબ કે દાખલા તરીકે રાણી નથી તો એના અંદર રાણી ના હોય ને તો મધ મધમાખી ભેગું ના કરે. તો એના માટે એના અંદરથી કોઈ રાણી એક્સપાયર થઈ જાય, મરી જાય ને, તો આના અંદરથી એક રાણી લઈને આ પેટી મૂકી દો એટલે એના અંદર મધ બનવાનું ચાલુ થઈ જાય. આવી રીતનું હોય દોસ્તો, તમે જોઈ શકો છો. આ બધી પેટીઓ છે. ઉબા હજી દૂર જવું પડશે. જો આ સોમનાથનો નજારો દોસ્તો. તો દોસ્તો સોમનાથમાં આવી મજા છે, આવી મોજ છે. તો ચાર પાંચ દિવસ રહેવાનું છે અમારે અહીંયા, કારણ કે અમે અમારા ભાઈના સાથે આવ્યા હતા ખાલી ફરવા. તો દરિયા કિનારે જવાનું છે, બધા અલગ અલગ સોમનાથના મંદિર છે ભોળેનાથના, તો એ સોમનાથના ભોળેનાથના મંદિરે દર્શન કરવા જવાનું છે. તો અમારા આવા બ્લોગ આવતા રહેશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા મિની બ્લોગ આવતા રહેશે. જય રામાપીર, જય બાબારી, જય મેલડીમાં. વિડીયો પસંદ આવે તો શેર કરી નાખજો.